વાઘોડિયા તાલુકાના ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપમાંથી વિધાનસભાનું ચૂંટણી ફોર્મ ભરનાર હોવાથી તેમની સાથે લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, સાંસદ રંજનબેન ભટ્ટ, લોકસભાના પ્રભારી ભરતસિંહ પરમાર સહિતના અગ્રણીઓ જોડાયા હતા. દરમિયાન ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે ક્ષત્રિય આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે, જ્યારે વડોદરાના ક્ષત્રિય મતદારો ભાજપની સાથે હોવાનું જણાવ્યું હતું. જ્યારે વડોદરા લોકસભા બેઠકના પ્રભારી ભરતસિંહ પરમારે જણાવ્યું હતું કે ક્ષત્રિય આંદોલનનો ઉકેલ પાર્ટી જલ્દીથી લાવી દેશે, જ્યારે વડોદરાની લોકસભા અને વાઘોડિયાની વિધાનસભાની બેઠક ભાજપા જંગી બહુમતીથી જીતશે તેવો દાવો કર્યો હતો.
ઉપર લે, ઉપર, ઉપર લે, ઉપર લોગો, ઉપર લોગો ઉપર. હેમાંગભાઈ, તમે પણ અહીંયા વાઘોડિયા આવ્યા છો, આપના જો મત વિસ્તારમાં આવે છે આ વિસ્તાર જે છે, જે રીતનો ઉત્સાહ અહીંયા જોવા મળી રહ્યો છે, શું કહેશો, તમારી પ્રતિક્રિયા શું છે?
જી ચોક્કસ. આજે વાઘોડિયા વિધાનસભા ક્ષેત્ર એ વિકાસના મુખ્ય પ્રવાહમાં જોડાવા માટેનું એમણે પહેલું પગલું ભર્યું છે કે વાઘોડિયા પૂર્વ પ્રિય ધારાસભ્ય અને એક અદના સામાજિક કાર્યકર્તા ધર્મેન્દ્રસિંહ બાબા આજે વિધિ રીતે ભારતીય પાર્ટીના વિધાનસભા ચૂંટણીમાં ફોર્મ ભર્યું છે. માધોદર ખાતે મહારુદ્ર મહાહનુમાન મહાદેવ શ્રી ત્યાંને અને ભવ્ય રેલી સ્વરૂપે અમે લોકો નીકળ્યા છે. એક મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન અને ત્યારબાદ વાઘોડિયા અને સાથે મામલા કચેરી અને ઓગણીસ મિનિટે માતાજીની કૃપાથી સર વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું છે. વાઘોડિયાની જનતાનો ક્યારે પ્રતિસાદ રહ્યો છે. આની પહેલા પણ ત્રણ વખત અર્થે વિસ્તારમાં આવે અને જે પ્રકારને પ્રતિસાદ મળી રહ્યો છે, હું પણ એમ કે બાર બે લાખ વિધાનસભાના વિધાનસભ્ય અને વડોદરા લોકસભા માટે આપવાની છે અને પાર્ટીના મુખ્ય ધારામાં વાઘોડિયા પણ ડબલની સરકારનો તમામ મેળવવાની.
પાર્ટી ક્ષત્રિય ફેક્ટર છે. ક્ષત્રિય એવું કહે છે કે ભાઈ, જો ના હટાવો એકત્રિત રીતે ભાજપનું જે ચાર, તો એ ભાજપનો વિરોધ શકે છે. હવે ખુલકર ક્ષત્રિય
એ પ્રકારે આવા રેલીનું કર્યું હોય તો આપને જોવા મળશે કે મોટી સંખ્યામાં સાડી અને અમને પુષ્પોષાઓ થતી હતી, તે લોકો પણ આનંદ ઉલ્લાસમાં ગીત ગાતા હતા, નાચતા હતા. અને જે પ્રકારે વાઘોડિયા વિસ્તારમાં અમે ઘરે ઘરે માટે જઈએ છીએ, ક્ષત્રિય આગેવાનોનો પણ અમને જે આશીર્વાદ મળી રહ્યા છે, મને નથી લાગતું કે વાઘોડિયા વિધાનસભા વિસ્તારની અંદર પણ પ્રકારનું એવું કોંગ્રેસ ગતકડું કામ આવશે. કારણ કોંગ્રેસે પ્રજાદ્રોહ કર્યો, રામ મંદિરનું આમંત્રણ ઠુકરાવી પ્રજાદ્રોહ છે. હું ચોક્કસપણે માનું છું કે ક્ષત્રિય સમાજ તો હંમેશા ધર્મની રક્ષા માટે આગળ આવતો સમાજ.
ના, એટલે તમારું એવું કહેવું છે કે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે કોંગ્રેસ પ્રેરિત છે?
એ તો આપે મને કહ્યું છે, પરંતુ પરંતુ જે પ્રકારે કોંગ્રેસનું રામ વિરોધી નીતિ છે એ પ્રકારે મને લાગે છે કે વાઘોડિયાની સર્વ સમાજની જનતા ક્યારે પણ કોંગ્રેસને નહીં સ્વીકારે.
ના, આપે કીધું કે કોંગ્રેસ કરાવી રહ્યું છે.
Thank you.
તમને.
આવી ગયો એક મિનિટ બોલો બકા.
હમ મગાવો.
બાપુ શાંતિથી ચલો, તમે કહો એટલે તમે કહો એટલે ભાઈ ચલો.
ના ના ના, તમે
હા લે ચાલ, જોઈ લે બકા, જોઈ લે.
એક એક કરીને.
ચલો ચલો બાપુ, આજે વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું છે, શું કહેશો? હા
આ મારી વાઘોડિયા વિધાનસભાની જનતાનો પ્રેમ છે. સ્વયંભૂ આજે ફોર્મ ભરવામાં મારા વાઘોડિયાના તમામ નગરજનો જે પોતપોતાની રીતે અહીંયા ઉપસ્થિત રહ્યા એ બદલ પહેલાં તો આપના માધ્યમથી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકોનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
અચ્છા, બાપુએ વિજય મુહૂર્ત જાળવવા માટે ક્રાઉડ એટલું બધું હતું કે બાપુએ બાઇકનો સહારો લેવો પડ્યો, શું કહેશો?
આપણા હિન્દુ ધર્મ પ્રમાણે જે કંઈ વસ્તુ છે, વિજય મુહૂર્તમાં બધા લોકોએ નક્કી કર્યું કે ફોર્મ ભરવાનું છે તો પછી વિજય મુહૂર્ત જળવાવું જોઈએ.
જી સર.
જો મુહૂર્ત જાળવી ના શકો તો પછી બીજા કામો કરી કઈ રીતે શકશો? એટલે જે ટાઈમ આપ્યો એ ટાઈમ પ્રમાણે કામ થવું જોઈએ. એટલે આજે અમે અમારા મિત્રો સાથે જે કંઈ રેલી નહીં રેલો હતો એટલે બાઇક ઉપર આવી અને વિજય મુહૂર્તનો ટાઈમ જાળવી લીધો છે.
ક્ષત્રિય ફેક્ટર નડશે? ક્ષત્રિય ફેક્ટર મત મત ગણતરીમાં ઓછું ઓછો મત મળી શકે એવું લાગે છે?
મારી વાઘોડિયા વિધાનસભાની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ ફેક્ટર નથી અને તમામ વાઘોડિયાના મતદારો આપ જોઈ રહ્યા છો કે આ સ્વયંભૂ પોતપોતાની રીતે આજે ફોર્મ ભરવાનું છે અને આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેતા હોય એ એમનો પ્રેમ બતાવે છે.
જી સર.
આટલી સખત ગરમીની અંદર, આવા ધોમધખતા તાપની અંદર સવારના સાડા નવથી લઈને અત્યારે એક વાગ્યો ત્યાં સુધી તમામ જનતા ગરમીની અંદર આવી શેકાતી હોય, પછી તમને લાગે છે કોઈ ફેક્ટર હોય અહીંયા?
સામે કોંગ્રેસે પણ ક્ષત્રિય ઉમેદવારને ટિકિટ આપી છે, શું કહેશો આપે?
ભાઈ, કોંગ્રેસ કોઈ જગ્યાએ ગુજરાતમાં કે આખા દેશમાં જ્યારે એનું અસ્તિત્વ જ રહ્યું નથી, તો મારે આપ મિત્રોને વિનંતી કરવી છે કે ભાઈ, કોંગ્રેસ જેવી વસ્તુ અમારા વિધાનસભામાં અભી અપવિત્રને જે આ પવિત્ર માહોલ છે એ બગાડશો નહીં. અહીંયા કોઈ પણ પ્રકારનું કોઈનું કંઈ જ પણ નથી.
રાજકોટમાં જે સંમેલન જે યોજાયું એ કેવી રીતે જોઈ રહ્યા છો? કેમ કે ક્ષત્રિય એટલા મોટી સંખ્યામાં બધા ભેગા થયા છે.
દરેક જગ્યાએ ક્ષત્રિય લોકોનું જે કંઈ રાજકોટની અંદર સંમેલન થયું, લોકોની નારાજગી હોય ક્યાંય ને ક્યાંય એ લોકોએ જે કંઈ દેખાવ કર્યો છે, પરંતુ મારી વિધાનસભામાં તમામ ક્ષત્રિય ભાઈઓ મારી સાથે છે અને અમારી વિધાનસભામાં આ પ્રકારનું કંઈ જ પણ નથી અને સમાજ અને મોવડી મંડળના લોકો વાત કરે છે અને એનું સુખદ અંત આવશે એવી મને આશા છે.
વચ્ચે લઈ વચ્ચે લઈ લો, લોકો લાવી દો, લઈ આવે છે
આપ ક્ષત્રિય પોતે છો, આપ શું માનો છો કઈ રીતે ઉકેલ આવી શકે? કારણ કે કેટલા દિવસથી આ વિષય ચાલી રહ્યો છે.
બાપુ? આપ middle middle look middle સોરી સોરી, હા ભાઈ, મિડલ લુક પ્લીઝ પ્લીઝ.
ક્ષત્રિય તરીકે તમે શું માનો છો, કઈ રીતે ઉકેલ આવે?
એને ક્ષત્રિય રીતે હું સમાજની જે કોઈ વાતો છે, સમાજને જે દુઃખ થયું છે એ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના લોકો ક્ષત્રિય સમાજ જોડે ચર્ચા કરી રહ્યા છે અને મને આશા છે કે એનું સુખદ અંત આવશે.
તમારા માધ્યમથી સીધો શું મેસેજ આપવામાં આવશે?
ચલો, બાપુનું ડ્રીમ બાપુનું ડ્રીમ પૂરું થશે? હાઈએસ્ટ વોટથી જીતવાનું જે બાપુનું ડ્રીમ હતું એ.
મારી જનતાએ આ વખતે નારો આપ્યો છે, મારા કાર્યકર્તાઓએ, મારી વાઘોડિયાની જનતાએ કે અબ કે બાર દેઢ લાખ કે પાર. જ્યારે જ્યારે પણ એમને હું અપક્ષમાં લડ્યો હતો ત્યારે પણ એમનો જે નારો હતો કે એ નારાને પણ એ લોકોએ પૂરો કર્યો છે.
જી sir,
આ વખતે પણ જે એમને અબકે બાર એક લાખ કે પાર એ નારો પણ પૂરો થશે, કારણ કે મારા જે કાર્યકર્તા ભાઈઓ છે એ ગ્રાઉન્ડ લેવલની મહેનત અને ડોર ટુ ડોર જઈને કામ કરવાવાળા લોકો છે, એટલે આ વખતનો નારો પણ એ લોકો સિદ્ધ કરી બતાવશે એવો મને આત્મવિશ્વાસ.
બાપુ, ક્ષત્રિય સમાજનું એવું કહેવું છે કે ભાજપ સાથે વાંધો નથી, મોદી સાથે છે, ભાજપ સાથે છે, ફક્ત રૂપાલાથી વાંધો છે. રૂપાલાને હટાવી દે તો તમને લાગે છે કે આખા વિષયનો અંત આવી જાય?
હા, સો ટકા જે કે નારાજગી છે એમાં ક્યાંય ને ક્યાંય કોઈ પણ વ્યક્તિ એવું બોલતું નથી કે ભારતીય જનતા પાર્ટી સાથે નારાજગી છે.
જી જી,
તમામ લોકોનું કહેવું છે કે અમે ભારતીય જનતા પાર્ટી સાથે જ છીએ. એટલા માટે હું આપને કહું છું કે મારી વિધાનસભામાં પણ એ લોકોની જે કંઈ માગણી છે એની મોવડી મંડળને એ લોકો ચર્ચા કરે છે, એની અંદર હું નાનો પડીશ.
પણ રૂપાલા ના જોઈએ એવું કહે છે.
thank you sir.
બાપુ હિન્દી. આજે વિજય મુહૂર્ત સાચવવા થોડું વહેલું કરવું પડ્યું, જે રીતનું સમર્થન છે શું કહેશો?
સુનામી છે, સુનામી.
આ દેશની સરન સનાતની પરંપરામાં મુહૂર્ત પણ અગત્યનો ભાગ ભજવે છે અને મને આનંદ છે કે એકદમ બાર ને ઓગણચાલીસે વિજય મુહૂર્તમાં આજે ધર્મેન્દ્રસિંહજીએ ઉમેદવારી નોંધાવી છે. જે રીતે પ્રજાનો ઉત્સાહ છે, મતદારોનો ઉત્સાહ છે અને આજે જે રેલી હતી, મને લાગે લાગે છે કે આ વાઘોડિયામાં રેલી નથી, રેલો હતો અને ભવ્યાતિ ભવ્ય વિજય ધર્મેન્દ્રસિંહજીનો પણ થવાનો છે અને લોકસભાના ઉમેદવાર હેમાંગસિંહજીનો પણ થવાનો, જોશીનો પણ છે. સમગ્ર ગુજરાતભરમાં છવ્વીસમાંથી છવ્વીસ ભારતીય જનતા પાર્ટી ભવ્યાતિ ભવ્ય વિજય સાથે નરેન્દ્ર મોદીને છવ્વીસ એમપીની સીટ ધરશે.
પણ તમને છે કે ક્ષત્રિયો આટલા નારાજ છે તેમ છતાં તમને છવ્વીસ બેઠકો આવશે?
છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતશે અને બધું સુખદ કંઈક ને કંઈક પરિણામ આવશે.
વાઘોડિયામાં પણ ક્ષત્રિયોની સંખ્યા ખૂબ વધારે છે,
ભવ્યાતિ ભવ્ય વિજય મેળવ્યો.
Damage control કેવી રીતે કરશો?
ઉત્સાહ જ જોઈ રહ્યા છો આપ, ઉત્સાહ જ જોઈ રહ્યા છો,
વાઘોડિયાના ક્ષત્રિયો સાથે છે?
સમગ્ર મતદારો સાથે છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે Seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.